વાપી મહાનગરપાલિકા હદ વિસ્તારમાં પૂર્વ ભાગમાં રેલવે જૂના ગરનાળાથી ગાંધી સર્કલ સુધીના રોડને RCC બનાવવાની કામગીરી શરૂ થશે ત્યારે સાંકડા ડાયવર્ઝન રૂટને પહોળા કરી, ખાડાઓનું પુરાણ કરી ટ્રાફિક સમસ્યા હળવી કરવા યોગ્ય આયોજન જરૂરી છે. જો કે આ અંગે મહાનગરપાલિકા અને પોન્ડના અધિકારીઓ હાલ નિષ્ક્રિય હોવાનું જણાઈ રહ્યું છે. વાપી મહાનગરપાલિકાએ જનતાને અપીલ કરતી અખબારી યાદી બહાર પાડી જણાવ્યું છે કે આ RCC રોડની કામગીરી બે તબક્કામાં કરવામાં આવનાર છે. પ્રથમ ભાગમાં જૂના ગરનાળાથી ગાંધી સર્કલ તરફ જતો એક તરફનો માર્ગ આગામી 30 દિવસ સુધી બંધ રાખવામાં આવશે, જેના ભાગરૂપે રેલવે સ્ટેશન ટિકિટ બારી પૂર્વથી કોપરલી કે સેલવાસ રોડ જવા માટે સરદાર માર્કેટને લાગુ રોડ નિર્માણવાળો રોડ તથા વાપી ટાઉનથી નવા ગરનાળા તથા જૂના ગરનાળાથી પૂર્વ ભાગમાં જવા માટે જે ટાઈપ રોડ તથા ટાંકી ફળિયા રોડ ખાતે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. જો કે આ બંને ડાયવર્ઝન અંગે વાપીના લોકોનું કહેવું છે કે મહાનગરપાલિકાએ આ પહેલા ટાઉનમાં હનુમાન મંદિરથી કચીગામ રોડ, મહારાણા સર્કલ સુધીનો માર્ગ RCC બનાવવા 30 દિવસની મહેતલ આપી હતી, જે સમય મર્યાદામાં આ માર્ગની કામગીરી પૂર્ણ થાય તેવા કોઈ સંકેત જોવા મળતા નથી. ત્યારે પૂર્વ ભાગમાં ગાંધી સર્કલથી જૂના ગરનાળા સુધીની કામગીરી માટે આ માર્ગ પર પણ 30 દિવસ સુધી વાહનચાલકોને એક તરફ જવા માટે પ્રતિબંધ ફરમાવી ડાયવર્ઝન અપાયું છે. આ ડાયવર્ઝન અંગે સામાજિક અગ્રણી ઇન્તેખાબ ખાને જણાવ્યું હતું કે આ સ્ટેશન માર્ગ સૌથી વધુ ટ્રાફિકથી ધમધમતો માર્ગ છે, જેની કામગીરી દરમિયાન જે ડાયવર્ઝન અપાયા છે તે ખૂબ જ સાંકડો માર્ગ છે, ઠેર ઠેર ખાડાઓ અને કાચો માર્ગ છે. ત્યારે તંત્રએ પહેલા એ માર્ગને પહોળો કરવો, ખાડાઓની મરામત કરી કાચા માર્ગ પર ડામર પાથરવો જરૂરી છે, નહીંતર લોકો પારાવાર હેરાનગતિ સાથે ટ્રાફિક સમસ્યામાં અટવાતા રહેશે. આ બધું જ આયોજન કોઈ અકસ્માત કે જાનમાલને નુકસાન થાય તે પહેલાં કરે તે જરૂરી છે, પછી કરેલી કામગીરીનો કોઈ મતલબ સરતો નથી.
ખાસ કરીને વાત કરીએ આપણે અહીંયાના જે રસ્તા ઉપર આપણે ઉભેલા છીએ, આ રસ્તામાં હાલમાં જે હનુમાન મંદિરથી કચ્ચી ગામને જોડતો જે રોડની કામગીરી શરૂ કરી છે એ હજુ પૂરી થઈ નથી અને ત્યાં કદાચ ટાઈમ લાગી રહ્યો છે. એની સાથે સાથે જ મહાનગરપાલિકાએ જે સ્ટેશન રોડ છે એની પર કામગીરી હાથ ધરી છે. એના માટે થઈને જે ડાયવર્ઝન આપ્યું છે અને ડાયવર્ઝનનું આપણે આ એક છેડો પણ છે, પણ કદાચ અહીંયા ટ્રાફિકની સમસ્યા ઉદ્ભવી શકે છે. શું માનો છો તમે, કઈ રીતે ટ્રાફિક સમસ્યા રહી શકે છે અને જે ટ્રાફિક સમસ્યા ના થાય તો તેના નિવારણ માટે શું કરવું જોઈએ?
એના નિવારણ માટે એ કે આજે કચીગામ રોડ એક મહિનાનો ટાઈમ એ લોકોએ લીધેલો, પણ હજુ એ કામ પૂરું થયું નથી સાહેબ. તો એકના 2 મહિના બી લાગી શકે છે. તેમાં જે સ્ટેશનનું કામ ઉપાડ્યું છે તેનામાં બી જે મહાત્મા ગાંધીથી લઈને સર્કલથી લઈને સ્ટેશન લગીનનો જે રસ્તો છે તે બહુ સાંકડો છે. એમ બી આવર જવરમાં બહુ તકલીફ થાય છે ને કમથી કમ કેટલી બધી ટ્રેન દિવસ રાતમાં 24 કલાક ટ્રેનની અવર જવર છે ને એટલી જ ટ્રાફિક થાય છે ને જીઆઈડીસી એરિયો આ બાજુ લાગેલો, આમ પબ્લિકનો એરિયો આ બાજુ, ગુંજન વિસ્તાર બધું, એટલે બધા કરતાં બિઝી રસ્તો આજે વાપીનો કહેવા જાય તો આ વિસ્તાર છે. એટલે આ સેલવાસ રોડ પર જે અમારું આ મસ્જિદથી લઈને આ બાજુ ટર્નિંગ આપેલું છે, તો આ થોડો કચરો ને થોડું એ પડેલું છે. આ બિલ્ડિંગ બને તો મેં કાલે બી વિડીયો આપને યાદ હોય તો નાખેલો કે એસપી સાહેબ, ડીવાયએસપી સાહેબ કે અમારા પીડબ્લ્યુડી કે મહાનગરપાલિકા જેને લાગતો હોય ભાઈ એને આ દૂર કરે તો એમાં ઘણો રાહત થઈ જાય. આ રસ્તો જો બનાવી દે તો પબ્લિકને અવર જવર, કેમ કે આપણે મહિનો કહેતા છે પણ મહિનાથી વધુ બી લાગી શકે ને પછી સામે વરસાદ આવે છે ને જગા જગા પર થોડા ખાડા ને આ બી છે, એની બી મરમ્મત કરવાનું જરૂરી છે. કેમ કે અમે તો દર વર્ષે જોડાયા સોશિયલ વર્કરમાં, આપ સાહેબ બી રહ્યો છો પત્રકાર કે સાહેબ લોકો ને સાહેબની બી મુશ્કેલી વધી જશે અહીંયા ટ્રાફિક જામ થશે તો. એટલે આને મારે તાત્કાલિક યુદ્ધ ધોરણે પહેલે આ રસ્તો નો નિવારો લાવે, પછી પેલું બંધ કરે તો એમાં પોલીસને બી આસાની થાય અને પબ્લિકને બી આસાની થાય, જાનહાનિ ને માનહાનિ દાવો નહીં થાય ભાઈ. એ હિસાબે આ રસ્તો બહુ ખૂબ જ જરૂરી છે ને જેટલા રસ્તા છે નાલા એકબીજાને કનેક્ટ છે એને જલ્દથી જલ્દ થોડું બનાવે ને જે ખાડા છે તેને બી પૂરે વરસાદ પહેલે કે હાદસો ન થાય. મેં જોઉં છું કે જ્યારે જાન ચાલી જાય છે પછી આપણે એ રસ્તાનો ખાડા પૂરીએ અને પછી એનો શું ફાયદો? કેટલા લોકોની જાન ચાલી જાય નિર્દોષોને. એટલે પહેલે આ ખાડો પૂરીને ને જ્યાં બી હોય એ રસ્તાને યુદ્ધના ધોરણે ભલે ટેમ્પરવાળી બનાવે અમને યુઝ માટે, પછી એને બનાવીને એને પહેલે રસ્તો આપે, પછી બીજું કામ ચાલુ કરે તો બહેતર રહેશે. મારી આ અપીલ છે જનતાના તરફથી.